Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Omni van car આવેલ છે, જે મિત્રો માત્ર પંચ્યાસી હજારની કિંમતમાં વેચવાની છે. તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, કારનું મોડલ, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો omni van car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વિડીયો આડો મોબાઈલ રાખી અને મોકલાવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ omni van કારની મોડલની, તો બે હજાર અને આઠનું મોડલ છે મિત્રો. omni van car four ઓનરમાં છે. જીજે ઝીરો વન અમદાવાદ પાર્સિંગમાં તમને omni van car જોવા મળશે. મિત્રો, આખી કાર ઓરિજિનલ છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. નો એક્સિડન્ટ કાર છે. મિત્રો, કારની કન્ડિશન તમે ફોટો દ્વારા જોઈ શકો છો. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર છે અને મિત્રો, કારમાં ટાયરની કન્ડિશન પણ તમને સારી જોવા મળશે. પચાસ ટકાથી ઉપરની કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, આ કારમાં ક્યાંય પણ સડો તમને જોવા નહીં મળે અને કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને કારમાં સીએનજી એન્ટ્રી સાથે કાર જોવા મળશે. મિત્રો, એન્ટ્રી તમને બુકમાં કમ્પ્લીટ જોવા મળી જશે અને લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં omni van car તમને જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે ઓમની કારની માલિકનો મોબાઈલ નંબર અને કિંમત ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે omni van કારની માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે અને મિત્રો, અકીલ બાપુએ આ omni van કારની કિંમત માત્ર પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે છેતાલીસ ત્રીસ ચાર સોતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. પંચ્યાસી હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ omni van car તમને જોવા મળશે. પ્રોપર તમને જોવા મળશે મિત્રો, મોહવા મોહવા જોવા મળશે. તો મિત્રો, નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો omni van car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.